નમસ્કાર મિત્રો, Rojana Gujarat Samachar યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે જોઈશું તાજા મોટા સમાચાર. સૌપ્રથમ દીકરીઓ માટે Yojana, જેનું નામ છે નમો લક્ષ્મી Yojana, મળશે રૂપિયા છ લાખ સુધીની આર્થિક સહાય. બીજી Yojana છે વહાલી દીકરી Yojana, દીકરીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે રૂપિયા એક લાખ સુધીની આર્થિક સહાય. ખેડૂત યોજનાની વાત કરીએ તો દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો માટે સહાય મળશે માસિક રૂપિયા નવસો. પ્રધાનમંત્રી કિસાન યોજનાનો એકવીસમો હપ્તો ક્યારે આવશે? સરકારી નોકરીની તૈયારી કરતા ઉમેદવારો માટે આવી નવી ભરતી. Gujarat સરકારના વર્ગ ચારના કર્મચારીઓ માટે બોનસ. ગાંધીનગરથી આવ્યા સમાચાર. આવનારા દિવાળી તહેવારમાં ધનતેરસ પર સોના ચાંદીના ભાવ કેવા રહેશે? જો તમારી પાસે વાહન હોય, ઘરે બેઠા ફક્ત બે મિનિટમાં નીકળશે Driving Licence. હવામાન વિભાગની આગાહી, શક્તિ વાવાઝોડું, અંબાલાલ પટેલની વરસાદની આગાહી, મોબાઈલના હપ્તા પર નવો નિયમ. ચાલો જોઈએ બધા સમાચાર વિગતવાર. બાળકીઓ માટે Gujarat સરકારનો મોટો નિર્ણય. રાજ્ય સરકાર હવે વિદ્યાર્થિનીઓના ઉચ્ચ શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે નમો લક્ષ્મી યોજનાની શરૂઆત કરી છે. આ યોજનાનો મુખ્ય હેતુ એ છે કે દરેક છોકરીને ધોરણ નવથી લઈને ધોરણ બાર સુધી સતત અભ્યાસ કરી શકે અને આર્થિક મુશ્કેલીને કારણે અભ્યાસ છોડવો ન પડે. આ યોજનામાં એવા પરિવારોની વિદ્યાર્થીઓને લાભ મળશે જેઓની વાર્ષિક આવક રૂપિયા છ લાખ સુધી હોય. એવી દીકરીઓ કે જેઓ અભ્યાસ કરે છે તેમને સરકાર તરફથી રૂપિયા પચાસ હજાર સુધીની આર્થિક સહાય આપવામાં આવશે, જે ધોરણ નવથી બાર સુધીના વર્ષોમાં તબક્કાવાર મળશે. આ સહાય સીધી વિદ્યાર્થીનીઓના બેંક ખાતામાં જમા કરાવવામાં આવશે. Gujarat સરકારની આ પહેલનો ઉદ્દેશ્ય એ છે કે રાજ્યની દરેક દીકરી શિક્ષિત બને, સ્વાવલંબન તરફ આગળ વધે અને પોતાના સપના સાકાર કરી શકે. દીકરીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે Gujarat સરકારની એક નવી પહેલ એટલે વહાલી દીકરી Yojana. આ Yojana અંતર્ગત દીકરીઓને જન્મથી લઈને તેમના શિક્ષણ અને ભવિષ્ય સુધી આર્થિક સહાય આપવામાં આવશે. આ Yojana થકી દીકરીઓને શિક્ષણ માટે પ્રોત્સાહન કરવા, તેમનું ભવિષ્ય સુધારવા માટે આ Yojana શરૂ કરવામાં આવી છે. આ યોજનામાં દીકરીને ધોરણ એકમાં પ્રવેશ લેતી વખતે રૂપિયા ચાર હજાર, ધોરણ નવમાં પ્રવેશ લે ત્યારે રૂપિયા છ હજાર અને જ્યારે દીકરી અઢાર વર્ષની થાય ત્યારે તેને ઉચ્ચ શિક્ષણ અને લગ્ન માટે રૂપિયા એક લાખની આર્થિક સહાય કરવામાં આવશે. આ સહાયની રકમ દીકરીના બેંક એકાઉન્ટમાં ડાયરેક્ટ જમા કરવામાં આવશે. આગળના સમાચાર જોઈએ તો હવામાન વિભાગ, ઇન્ડિયા મેટ્રોલોજીકલ ડિપાર્ટમેન્ટ દ્વારા Gujarat માટે નવી અપડેટ આપવામાં આવી છે. અરબી સમુદ્રમાં બનેલું શક્તિશાળી વાવાઝોડું હવે વધુ વધુ મજબૂત બનતું જોવા મળી રહ્યું છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું કે અરબી સમુદ્રમાં સક્રિય વાવાઝોડું વધુ મજબૂત બનશે અને તેનો ટ્રેક જામનગરના ભાગો થકી રાજસ્થાન તરફ જવાની શક્યતા છે. વાવાઝોડા અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સિસ્ટમ મર્જ થવાના કારણે ઉત્તર સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર Gujarat અને પૂર્વ Gujarat ના ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે.
આ સિસ્ટમની અસર દસ ઓક્ટોબર સુધી રહેવાની સંભાવના છે, એટલે આગામી કેટલાક દિવસોમાં વરસાદી માહોલ ચાલુ રહેવાની શક્યતા છે. કયા વિસ્તારોમાં પડશે કેટલો વરસાદ? તો ઉત્તર સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારે વરસાદ સાથે તેમજ પવનની શક્યતા. ઉત્તર Gujarat અને પૂર્વ Gujarat માં હળવાથી મધ્યમ વરસાદી માહોલ. દરિયાકાંઠાના વિસ્તારોમાં ચાલીસથી પચાસ કિમી પ્રતિ કલાકની ગતિએ પવન ફૂંકાવાની શક્યતા છે. ખેડૂતો માટે ચિંતાનો વિષય છે કે ખેડૂતોનો ચોમાસુ પાક હવે તૈયાર થઈ ગયો છે, પરંતુ અચાનક વરસાદી માહોલ સર્જાતા પાકને નુકસાન થવાની સંભાવના છે. ખાસ કરીને કપાસ, મગફળી અને તલ જેવા પાક માટે આ સમય મહત્વનો ગણાય છે. તેથી હવામાન નિષ્ણાતોએ ખેડૂતોને ચેતવણી આપી છે, તેઓ પાકને સુરક્ષિત જગ્યાએ રાખે અને હવામાનની નવી અપડેટ પર સતત નજર રાખે. ખેડૂત મિત્રો માટે Gujarat સરકારની વધુ એક મહત્વપૂર્ણ યોજના. હવે જો કોઈ ખેડૂત દેશી ગાય આધારિત સંપૂર્ણ પ્રાકૃતિક ખેતી કરે છે તો તેને સરકાર તરફથી આર્થિક સહાય મળશે. આ યોજનામાં એવા ખેડૂતોને લાભ મળશે જેઓ પોતાની ખેતીમાં રાસાયણિક ખાતર કે દવાઓનો ઉપયોગ કરતા વિના દેશી ગાયના ખાતર, ગૌમૂત્ર અને અન્ય કુદરતી ઉપાયો દ્વારા ખેતી કરે છે, તો તેમને આર્થિક સહાય મળશે. સરકાર આવા ખેડૂતોને એક દેશી ગાયના નિર્વાહ ખર્ચ માટે દર મહિને રૂપિયા નવસો એટલે કે વાર્ષિક કુલ રૂપિયા દસ હજારની આર્થિક સહાય કરવામાં આવશે. Gujarat રાજ્ય સરકારના કર્મચારીઓ માટે આવ્યા મોટા સમાચાર. વર્ગ ચાર અને પ્રચાલના કર્મચારીઓ માટે સરકારે દિવાળીના અવસરે બોનસની જાહેરાત કરી છે. ગાંધીનગરથી મળેલી તાજી માહિતી મુજબ રાજ્ય સરકારે આ કર્મચારીઓને રૂપિયા સાત હજાર સુધીનો બોનસ આપવાનો નિર્ણય લીધો છે. આ નિર્ણયનો લાભ હજારો કર્મચારીઓને મળશે. સરકારના આ નિર્ણયથી નાના વર્ગના કર્મચારીઓના પરિવારમાં ખુશીની લાગણી પ્રસરી છે. દિવાળી પહેલાં આ બોનસની ચૂકવણી કરવામાં આવશે, જેથી કર્મચારીઓ પોતાના પરિવાર સાથે આનંદપૂર્વક તહેવાર ઉજવી શકે. કોલેજ પાસ યુવાનો માટે સારા સમાચાર. Gujarat જાહેર સેવા આયોગ એટલે કે જીપીએસસી દ્વારા નવી સરકારી ભરતીની જાહેરાત કરવામાં આવી. આ ભરતી હેઠળ રાજ્ય કર નિરીક્ષક એટલે કે સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટરની પોસ્ટ માટે કુલ ત્રણસો ત્રેવીસ જગ્યાઓ બહાર પાડવામાં આવી છે. લાયક ઉમેદવારો માટે આ એક ઉત્તમ તક છે. આ ભરતી માટે ઉમેદવારની ઉંમર વીસથી પાંત્રીસ વર્ષ વચ્ચે નક્કી કરવામાં આવી છે અને અરજી કરવાની પ્રક્રિયા સંપૂર્ણ ઓનલાઈન રહેશે. ઉમેદવારોને અરજી કરવા માટે જીપીએસસીની official website G P S C dot Gujarat dot government dot in પર જઈને ફોર્મ ભરવાનું રહેશે. અરજી કરવાની છેલ્લી તારીખ સત્તર ઓક્ટોબર બે હજાર પચીસ નક્કી કરવામાં આવી છે, એટલે રસ ધરાવતા ઉમેદવારોએ તત્કાલિક અરજી કરવી જરૂરી છે. જીપીએસસી દ્વારા લેવામાં આવતી આ ભરતીમાં પસંદગી માટે પ્રારંભિક પરીક્ષા, મુખ્ય પરીક્ષા અને ઇન્ટરવ્યૂ લેવામાં આવશે. મોબાઈલ ફોન હપ્તામાં ખરીદનાર લોકો માટે એક મહત્વપૂર્ણ સમાચાર. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈ દ્વારા મોબાઈલ ઈએમઆઈ સંબંધિત નવો નિયમ જાહેર કરવામાં આવ્યો છે. આ નવા નિયમ મુજબ જો તમે તમારા સ્માર્ટફોનને હપ્તા એટલે કે ઈએમઆઈ પર લીધો હોય અને સમયસર ઈએમઆઈ નહીં ભરો તો તમારો નવો ફોન આપોઆપ લોક થઈ જશે, એટલે કે તમે ફોનનો ઉપયોગ કરી શકશો નહીં, તમે તેને ફોન કરી શકશો નહીં અને ઇન્ટરનેટનો પણ ઉપયોગ કરી શકશો નહીં જ્યાં સુધી તમે બાકીની ઈએમઆઈ ઈએમઆઈ ચૂકવશો નહીં. આ નવો નિયમ ડિવાઇસ લોક ટેકનોલોજી પર આધારિત છે, જેમાં લોન આપનાર કંપની અથવા બેંકને તમારા ફોનને રિમોટથી બંધ કરવાની સત્તા મળે છે.
ખેડૂતો, યુવાનો, વાહન ચાલકો અને સામાન્ય નાગરિક માટે એક સારા સમાચાર છે. હવે તમે ઘરે બેઠા માત્ર બે મિનિટમાં પોતાનું ડ્રાઇવિંગ લાઇસન્સ ડાઉનલોડ કરી શકો છો. જી હા મિત્રો, સારા સમાચાર છે. હવે તમે સફર કરવા માટે ડ્રાઇવિંગ લાઇસન્સ ઘરે બેઠા ડાઉનલોડ કરી શકો છો. તમારે આરટીઓ અથવા ઓફિસ જવાની જરૂર નથી. તમે ફક્ત મોબાઈલમાં એપ્લિકેશન દ્વારા આ ડ્રાઇવિંગ લાઇસન્સ ડાઉનલોડ કરી શકો છો. આ એપ્લિકેશન છે પરિવહન અથવા ડિજીલોકર જેવી સરકારી વેબસાઇટ અથવા એપ્લિકેશન દ્વારા તમે ડ્રાઇવિંગ લાઇસન્સ ડાઉનલોડ કરી શકો છો. આ એપ્લિકેશન દ્વારા તમે સરળતાથી ડ્રાઇવિંગ લાઇસન્સ ડાઉનલોડ કરી શકો છો, જેના માટે તમારે તમારા મોબાઈલ ફોનમાં ડિજીલોકર એપ ઇન્સ્ટોલ કરવાની રહેશે અથવા તો વેબસાઇટ પર તમે ડિજીલોકર એપ ખોલી શકો છો. તેમાં તમારે પોતાનું એકાઉન્ટ બનાવવાનું રહેશે, તેને લોગિન કરવાની રહેશે, જેમાં તમારું આધાર કાર્ડની જરૂર પડશે. ડોક્યુમેન્ટ વિભાગમાં જઈને તમારે driving licence Ministry of Road Transport and Highway શોધવાનું રહેશે. તમારું ડ્રાઇવિંગ લાઇસન્સ નંબર અને જન્મ તારીખ દાખલ કરો. વેરિફિકેશન પછી ડ્રાઇવિંગ લાઇસન્સ ડાઉનલોડ કરી શકાશે. આ નવી સુવિધા તેમની માટે છે જેઓ ડ્રાઇવિંગ લાઇસન્સ કઢાવવા માટે આરટીઓથી બહુ દૂર હોય છે. ફરી મળીશું નવા વિડીયોમાં નવા મોટા સમાચાર સાથે. ત્યાર સુધી જોડાયેલા રહો Rojana Gujarat Samachar ચેનલમાં. ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.